જીગ્નેશ મેવાણીના સમર્થનમાં ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા દારૂબંધીની કડક અમલવારી કરી દારૂ, ચરસ, ગાંજા સહિતના કેફી પદાર્થો સદંતર બંધ કરવા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. હાલ સમગ્ર ગુજરાતભરમાં કોંગ્રેસ નેતા જીગ્નેશ મેવાણીના સરકાર સામે દારૂ, ચરસ, ગાંજો, ડ્રગ્સ જેવા કેફી પદાર્થોના વેચાણની કડકપણે અમલવારી કરી તમામ ગેરકાનૂની પ્રવૃત્તિઓ બંધ કરાવવા માટે સમગ્ર જગ્યાઓ પર તેમનું સમર્થન કરી ગેરકાનૂની પ્રવૃત્તિઓ અટકાવવા માટે પડકારો થઈ રહ્યા છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે પણ આજરોજ ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા દારૂબંધીની કડક અમલવારી થાય અને ઉપલેટા શહેર અને તાલુકામાંથી તમામ દારૂ, ગાંજો, ચરસ જેવા કેફી પદાર્થોનું વેચાણ અને અડ્ડા બંધ કરાવવા બહોળી સંખ્યામાં લોકો એકત્રિત થઈ આવેદનપત્ર પાઠવી સરકાર સમક્ષ કડકપણે રજૂઆતો કરાઈ હતી. ઉપલેટા શહેર અને તાલુકા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં દરેક જગ્યાએ ખુલ્લેઆમ દેશી અને વિદેશી દારૂના ધંધા મોટા પ્રમાણમાં ચાલુ છે, જેની પોલીસને જાણ છે કે પછી જાણી જોઈ અને નજરઅંદાજ કરી બુટલેગરો પાસે હપ્તા વસૂલ કરી આવા ગેરકાયદેસર ધંધા બંધ કરાવવામાં રસ ધરાવતા નથી. આવા એક બે અડ્ડાઓ નહીં પણ ફક્ત ઉપલેટા શહેરમાં રેલવે સ્ટેશન નજીક ભવાનીનગર, સ્મશાન રોડ, નાગનાથ ચોક નજીક ભાદર ચોક જેવા અનેક વિસ્તારોમાં દેશી દારૂના અડ્ડાઓ મોટા પ્રમાણમાં ધમધમી રહ્યા છે. જ્યારે પંચહાટડી અને સ્મશાન રોડ જેવા એરિયા નજીક ચરસ અને ગાંજાના વેચાણો અને તેમનું સેવન કરનારા પણ જોવા મળે છે. આવી તમામ ગેરકાનૂની પ્રવૃત્તિઓ વહેલામાં વહેલી તકે સદંતર બંધ કરવા અને તેને લઈ કડકપણે અમલવારી કરવા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી સરકાર સમક્ષ ધારદાર રજૂઆત કરાઈ હતી. તેમ છતાં જો થોડા જ દિવસોમાં સમગ્ર દૂષણો બંધ કરાવવામાં અને અટકાવવામાં નહીં આવે તો લોકો સાથે રહી જનતા રેડ કરી તમામ અડ્ડાઓ ખુલ્લા પાડવામાં આવશે તેવી પણ ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. અરસીભાઈ આહિર, Diu24×7news, Upleta.
સમગ્ર ગુજરાતમાં દારૂબંધીને બંધ કરવાનો અવાજ ઉઠી રહ્યો છે ત્યારે તેમના ભાગરૂપે આજે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાનીમાં ઉપલેટા શહેરના તમામ કોંગીજનોએ મામલતદારને આવેદનપત્ર આપી અને ઉપલેટા તાલુકા અને શહેરમાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરાવવાની માગણી સાથેનું આવેદનપત્ર આપેલું છે. આ આવેદનપત્રમાં કોંગ્રેસ દ્વારા ભવાનીનગરમાં રેલવે સ્ટેશન રોડ ઉપર, રેલવે સ્ટેશને પોરબંદર રોડ ઉપર, ઈસરાના પાટિયા પાસે, પંચહાટડી વિસ્તારમાં સ્મશાન રોડ ઉપર લગભગ 6 જગ્યાએ દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થાય છે અને દુકાન માંડીને જેમ દારૂવાળા બેઠા હોય એ રીતે દારૂ વેચે છે અને પોલીસ કંઈ ધ્યાન આપતી નથી અથવા તો પૈસા લઈને આંકવા દે છે. આમનો અમે સખ્ત વિરોધ કર્યો છે મામલતદારને અને આવેદનપત્રમાં આજે સ્પષ્ટ ચીમકી આપી છે કે જો અઠવાડિયામાં જાહેર જગ્યા ઉપર દારૂનું વેચાણ બંધ નહીં થાય તો કોંગ્રેસે જનતા રેડ પાડી અને લોકોનો અવાજ સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્નો કરશે.
રોજ ઉપલેટા મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપી અને ગુજરાત સરકારને તે જાગવાનું એક આહવાન કરીએ છીએ કે તમે જાગો. અને ઉપલેટા તાલુકામાં ઠેર ઠેર જગ્યાએ દારૂના વેચાણ થાય છે, ડ્રગ્સના વેચાણ થાય છે અને એ લિસ્ટ વાઇઝ અમે આવેદનપત્ર આપેલું હોય, જેથી કરીને ઉપલેટા તાલુકામાં અને ઉપલેટા શહેરમાં દારૂબંધી થાય એવું અમે સરકાર પાસે ઈચ્છીએ છીએ. અને અમે ભૂતકાળમાં કે આ ભવિષ્યકાળમાં અમે રેડું કરશું અને જો રેડ કરશો તો તમે તમારા કર્મચારીને સસ્પેન્ડ કરશો, શું કરશો એનું અમે એક તમારી પાસેથી બાહેંધરી માંગીએ છીએ. અને તે આજે તે અત્યારે હપ્તાખોરીનું તે દૂષણ બહુ ખૂબ રીતે વધી ગયેલું છે, તેને ડામવા માટેના તમામ પ્રયત્ન કરશું. ઘરે ઘરે તે દારૂ જુગારમાં તે છોકરાઓ હોય તે રવાડે ચડી ગયા હોય અને એના ભવિષ્ય બહુ ખૂબ ખરાબ થઈ રહ્યા છે, તેને ધ્યાને લઈને અને સરકાર કડકમાં કડક કાર્યવાહી કરે એવી અમારી અરજ છે.
આવેદનથી આગળના દિવસોમાં કેવું ભવિષ્ય દેખાય છે? શું કરશે તંત્ર?
હવે અઠવાડિયું 15 દિવસ તે આ લોકો તે રેડું નાખી અને તે ધંધો બંધ કરાવશે, પાછું હતું ને એવું ને એવું ચાલુ રાખશે.
ના પનોતા પુત્ર અને કોંગ્રેસ પાર્ટીનું હોય એવા વડનગરના વડગામના ધારાસભ્ય જીગ્નેશભાઈ મેવાણીએ સમગ્ર ગુજરાતની અંદર દારૂ, ડ્રગ્સ અને જુગારના જે હપ્તાથી આ સરકારના બે રોકટોક રીતે દારૂ, જુગાર અને ડ્રગ્સનો જે કારોબાર હાલે છે, આ કારોબારને લઈ આજે ઉપલેટા તાલુકા અને શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા, અનુસૂચિત જનજાતિ મોરચા દ્વારા આ જીગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં અને સમગ્ર ગુજરાતની અંદર જે ગાંધીનું ગુજરાત કહેવાય, જે ગાંધીની આ ગુજરાતની અંદર દારૂબંધી છે, ત્યારે દારૂબંધીની જગ્યાએ એટલો ડ્રગ્સ પણ કારોબાર હાલે છે, ત્યારે આ સરકારને અમે ઢંઢોળવા માટે ભેગા થયા છે, સરકારને જાગૃત કરવા માટે કે ભાઈ જુગાર અને દારૂ અને ડ્રગ્સ એ ખુલ્લી રીતે હાલે છે, તો આને બંધ કરવું જોઈએ. અને જીગ્નેશભાઈ મેવાણીએ જે મુદ્દો ઉઠાવ્યો છે એ એના સમર્થન માટે આજે ઉપલેટા તાલુકા અને શહેરમાંથી બધાય કોંગ્રેસના સૌ આગેવાનો, કાર્યકર્તાઓ અને અનુજાતિ મોરચાના સૌ આગેવાનો, કાર્યકર્તાઓ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આગામી દિવસોની અંદર આ કડક અમલવારી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ અને જનતા રેડ પણ અમે કરશું, એમાં અચકાશું નહીં. એ સરકારને આજે અહીંથી સીધો સંદેશ આપીએ છીએ. અને જિજ્ઞેશભાઈના સમર્થનમાં હજી પણ અમે જે પણ કરવું હશે તે કરવા બધા તૈયાર છે. કોંગ્રેસ કટિબદ્ધ છે, એટલું જ કહી અને આજે જે આવેદનપત્ર આપ્યું છે આનું કડક અમલવારી થાય એ પણ અમે મામલતદારશ્રીને સૂચન કર્યું છે.